નમસ્કાર દર્શક મિત્રો, અમારી આ યુટ્યુબ ચેનલમાં તમારું હાર્દિક સ્વાગત છે. જો હજુ સુધી તમે અમારી આ ચેનલને સબસ્ક્રાઇબ ના કરી હોય તો સબસ્ક્રાઇબ કરી લેજો અને બેલના નિશાન પર ક્લિક કરી લેજો, જેથી આવનારા દરેક નવા વિડીયોની નોટિફિકેશન તમને મળતી રહે.
રાજ્યના અનેક શહેરોમાં રખડતા શ્વાન કરડવાની ઘટના છાશવારે સામે આવે છે. વલસાડમાં રખડતા શ્વાને 3 વર્ષના બાળકને બચકા ભર્યા છે, જેના કારણે તે ગંભીર રીતે ઈજાગ્રસ્ત થયો છે. વલસાડમાં રખડતા શ્વાનનો આતંક સામે આવ્યો છે. શ્વાને 3 વર્ષની બાળકીના મોઢાના ભાગે બચકા ભરતા બાળકી ગંભીર રીતે ઈજાગ્રસ્ત થઈ છે, જેને સારવાર માટે હોસ્પિટલમાં દાખલ કરાઈ છે. ગ્રીન પાર્ક સોસાયટીમાં ઘરના આંગણે બાળકી રમી રહી હતી, તે દરમિયાન રખડતા શ્વાને બચકા ભર્યા હતા. સમગ્ર ઘટના સીસીટીવીમાં કેદ થઈ છે. વેટરનરી તબીબ જણાવે છે કે જો કોઈને શ્વાન કરડે છે તો સૌથી પહેલા નળમાં પાણી ચાલુ કરો અને જ્યાં શ્વાન કરડ્યું હોય તે જગ્યાને પાણીથી ધોઈ નાખો, તેનાથી લોહી બંધ થશે. શ્વાન કરડ્યા બાદ જે વાયરસ શરીરમાં પ્રવેશે છે તે પાણીને કારણે બહાર આવશે. થોડીવાર પછી એ જગ્યાને સાબુ અને પાણીથી ધોઈ લો, લોહીને બહાર આવવા દો. આવું 15-20 મિનિટ કરો. સ્વચ્છ કપડાથી સાફ કરો અને કોઈ પણ પ્રકારનું ક્રીમ ન લગાવો. જે બાદ નજીકના ડોક્ટર અથવા આરોગ્ય કેન્દ્રની સીધી મુલાકાત લો. શ્વાન કરડ્યા બાદ રસી લેવી ખૂબ જ જરૂરી છે. ભરૂચ શહેરમાં એબીસી સર્કલ નજીક એક મોપેડ ચાલક મહિલાને ટેન્કર ચાલકે ટક્કર મારતા અકસ્માત સર્જાયો હતો, જેમાં મોપેડ પર સવાર માતા અને પુત્રીના ઘટના સ્થળે જ મોત નીપજ્યા હતા. અંકલેશ્વર જીઆઈડીસીના દ્વારકેશ પાર્કમાં રહેતા મધુબેન પટેલ પોતાની પુત્રી પ્રિશા પટેલને જીએનએફસી ખાતે સ્પર્ધામાં ભાગ લેવા માટે મોપેડ પર ગયા હતા. સ્પર્ધામાં ભાગ લીધા બાદ પોતાના ઘરે અંકલેશ્વર જતા સમયે ભરૂચના એબીસી સર્કલ નજીક એક ટેન્કર ચાલકીએ તેમની ગાડી સાથે અકસ્માત કરતા બંને માતા પુત્રી માર્ગ પર પટકાતા ટેન્કરના તોતેર ટાયર નીચે કચડાઈ જતા ઘટના સ્થળે જ કમકમાટી ભર્યું મોત નીપજ્યા હતા. વડોદરામાંથી એક માનવતાની કરુણારૂપી ઘટના સામે આવી છે. વડોદરામાં ગત 13 જાન્યુઆરીએ તરસાલીમાં રહેતા યુવકને બ્રેઇન સ્ટ્રોક આવ્યો હતો, જેમાં તબીબો દ્વારા તેને બ્રેઇન ડેડ જાહેર કરવામાં આવ્યો હતો, જેને પગલે પરિવારજનો દ્વારા માનવતાનું ઉત્તમ ઉદાહરણ પૂરું પાડીને મૃત્યુ પામેલ દિનેશભાઈના ઓર્ગન ડોનેટ કરવાનો નિર્ણય લેવાયો હતો. ઘટનાની જાણ પોલીસને થતા પોલીસ દ્વારા એક ખાસ ગ્રીન કોરિડોર તૈયાર કરવામાં આવ્યો હતો, જેને મારફતે હાર્ટને અમદાવાદ, કિડનીને સુરત અને લીવરને આણંદ ખાતે મોકલવામાં આવ્યું હતું. યુવકના અંગદાન થકી જરૂરિયાતમંદ દર્દીઓને ઓર્ગન ટ્રાન્સપ્લાન્ટ કરવામાં આવશે. મૃત્યુ પામનાર યુવકને પરિવારજનોએ અશ્રુભીની આંખે વિદાય આપી હતી. તેમજ ઓર્ગનને હોસ્પિટલથી સત્તાવાર સ્થાને ખસેડવા માટે લઈ જતી વખતે હોસ્પિટલ સ્ટાફ અને અન્ય હિતેચ્છુકો દ્વારા અંગની પેટી પર ફૂલોની વર્ષા કરવામાં આવી હતી.
અરવલ્લીના મોડાસામાં સોડાની બોટલમાંથી મકોડો નીકળ્યો છે. સોડાની સીલ પેક બોટલ તોડતા અંદરથી મકોડા જેવી જીવાત નીકળતા ગ્રાહક સ્તબ્ધ થઈ ગયું હતું. સોડાની બોટલ લીધા બાદ બોટલનું ઢાંકણ ખોલવા જતા મકોડો દેખાયો હતો. મહત્વનું છે કે સીલ પેક બોટલમાંથી જીવાત નીકળતા ગુણવત્તા સામે સવાલ ઉઠ્યા છે. આ સમગ્ર મામલે ગ્રાહકે બોટલ બનાવતી કંપનીના હેલ્પલાઇન ટેલિફોનિક સંપર્ક કર્યો હતો અને બોટલમાં મકોડો હોવાનો વિડીયો પણ કંપનીને મોકલ્યો હતો. ત્યારબાદ પણ કોઈ પ્રત્યુત્તર ન મળ્યાનો ગ્રાહકે આક્ષેપ લગાવ્યો છે.